નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું હાઈકોર્ટની સરકારને ફટકાર ફરી એક વખત, એટલે કે રોડ રસ્તાના મુદ્દે અને સાથે જ અન્ય એક મુદ્દો છે પોલીસ ભરતીને મુદ્દે. આ બંને મુદ્દે એક પ્રકારે હાઈકોર્ટ કે જે લાલગુમ જોવા મળી છે. રોડ રસ્તાના મુદ્દે આપણે અગાઉ ઘણી બધી વખત ચર્ચા કરી ચૂક્યા છીએ. દર વખતે ચોમાસામાં જે પ્રકારની સ્થિતિ છે અને તેને લઈને આ જે લોકો છે આપણને કેવી હાલાકીનો સામનો કરવો પડે છે તે જ પ્રકારની સ્થિતિ આ વખતે પણ જોવા મળી છે. હાઈકોર્ટે એ જ વાત કરી છે કે મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે, મોટા મોટા વાયદાઓ કરવામાં આવે છે, આટલો ખર્ચો અમે કર્યો છે તે બધું કહેવામાં આવે છે, રોડ રસ્તા માટે અમે આટલું બધું કર્યું છે તે તમામ અધિકારીઓ કહેતા હોય છે, પરંતુ દર વખતે ચોમાસામાં આટલા મોટા ભૂવાઓ કેમ પડે છે? આ એક મોટો સવાલ છે. એન્જિનિયરોની નિમણૂક કરવામાં આવી છે, ચોક્કસથી તેમની ભરતી પણ કરવામાં આવી છે, પરંતુ એન્જિનિયર કોના ભરોસે છે એ પણ એક મોટો સવાલ બની ગયો છે, જે હાઈકોર્ટે જણાવ્યું છે. તેમણે જણાવ્યું કે હાઈકોર્ટ હાઈકોર્ટે જણાવ્યું કે એન્જિનિયરો જેમની ભરતી કરવામાં આવી છે તે માત્ર થર્ડ પાર્ટીના ભરોસે હોય છે કે તે જેવો રિપોર્ટ આપે છે તેમાં માની જાય છે, કોઈપણ પ્રકારની ચકાસણી કરવામાં નથી આવતી કે રોડ રસ્તા કેવા બન્યા છે, બ્રિજ કેવા બન્યા છે, આ તમામ બાબતને લઈને ચર્ચાઓ થતી હોય છે. આ સિવાય જે વાત કરીએ પોલીસ ભરતીનો મુદ્દો, તો પોલીસ ભરતીને લઈને પણ તેમણે વાત કરી છે કે ઉદાસીનતા કેમ દાખવાઈ રહી છે. બે હજાર ત્રેવીસમાં છેલ્લે જે ભરતી કરવામાં આવી ત્યારબાદ કોઈ પણ પ્રકારની ભરતી કરવામાં નથી આવી. માત્ર જેટલી જરૂરિયાત હોય છે તેના કરતાં પણ પચાસ ટકા જ ભરતી કરવામાં આવે છે. બેરોજગારી છે છતાં પણ પચાસ ટકા જ ભરતી કેમ કરવામાં આવે છે? આ સિવાય હાઈકોર્ટે એમ પણ કહ્યું છે કે સુપ્રીમ કોર્ટના આદેશનું ઉલ્લંઘન રાજ્ય સરકાર કરી રહી છે, કેમ કરી રહી છે? આ એક મોટો સવાલ કે જે બની રહ્યો છે. આ બંને મુદ્દાને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે ચર્ચા કે જે વધારે જોર પકડી છે, કારણ કે હાઈકોર્ટે આ વાતનો ઉલ્લેખ ફરી એક વખત કર્યો છે. પરંતુ જે રોડ રસ્તાના મામલે અધિકારીઓની વાત કરીએ, તંત્રની વાત કરીએ તો સુધરશે ક્યારે એ પણ એક મોટો સવાલ છે, કારણ કે સરકાર અનેક વખત ફટકાર લગાવતી હોય છે. આજ જો ચોમાસામાં વાત હોય તો ઘણી બધી વખત જે હાઈકોર્ટની સુનાવણી સામે આવી છે, આ મુદ્દે આગામી સુનાવણી હજી પચીસમીએ હાથ ધરાવવાની છે, પરંતુ અત્યારે જે હાઈ ફટકાર લગાવવામાં આવી છે ત્યારબાદ કેવા પ્રકારનું કામ થશે તે પણ ચોક્કસથી જોવું રહેશે. એ જ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે અશોકભાઈ પંજાબી કોંગ્રેસથી આપણી સાથે છે, કોંગ્રેસ નેતા નિલેશભાઈ સોલંકી ભાજપના નેતા અને સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી. સ્વાગત છે આપનું. સૌથી પહેલાં તો પ્રશાંતભાઈ આપનાથી શરૂઆત કરીએ. દર વખતે એ જ સવાલ કે હાઈકોર્ટે ફટકાર લગાવી છે, હવે તંત્ર કામે લાગશે, પરંતુ કેટલી વખત ફટકાર લગાવે, કેટલી વખત કામે લાગે અને એ જ કે મસ્ત મોટા વાયદાઓ કરે છે, પરંતુ ભુવાઓ એના કરતાં પણ મોટા તો ભુવાઓ પડે છે. સાથે જ પોલીસ ભરતીનો મુદ્દો, તેના પર આપણે ફરીથી વાત નેક્સ્ટમાં વાત કરીશું. અત્યારે રોડ રસ્તાના મુદ્દે આપનું શું કહેવું છે?
નાના હતા ત્યારે બે કવિતા સાંભળતા. ગુજરાતીમાં એવું કહેતા, આવરે વરસાદ આવરે વરસાદ. ઇંગ્લિશ મીડિયમમાં મૂક્યા એટલે એ છોકરાઓને એવું શીખવાડ્યું, rain rain go away, rain rain go away. Normally ખેડૂતો, ગામડાવાળા અને શહેરવાળા પણ રાહ જોતા કે વરસાદ આવે તો સારું, એમને ખેતી પણ થાય, ઠંડક થાય. પણ પછી એ વરસાદથી ભૂવા પડે એટલે પછી હવે આપણે એવું કહેવું પડે કે ભાઈ રેન રેન ગો અવે. એટલે અમે નોર્મલી આપણે બધા એવું કહીએ છીએ કે આપણે ત્યાં વરસાદ ખરેખર ના આવે તો સારું, જરૂર પુષ્કળ છે, પણ વરસાદ આવે, ચોમાસું બેસે, વરસાદ આવે, એક ઇંચ વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય, ગટરો બેક મારે, રોડ ઉપર ઢીચણ સમાના પાણી ભરાઈ જાય, આપણે અંડરબ્રિજ બંધ કરવા પડે. હવે તકલીફ ઊભી થાય, પછી એ રોડ પોલા થયા હોય એની ઉપરથી વાહનો પસાર થાય, આખે આખા રોડ બેસી જાય, ભૂવા, એ ભૂવા પડે એટલે પછી એ રોડ બંધ રહે, એના હિસાબે ટ્રાફિકની સમસ્યા થાય. આમ કરતા કરતા ચોમાસું પૂરું થાય, નવરાત્રી આવે એટલે લોકો નવરાત્રીના ગરબામાં બધું ભૂલી જાય. પણ હાઈકોર્ટ પાછી સતત જાગૃત હોય એટલે સુઓ મોટો વાપરે, એ કોર્પોરેશનને, તંત્રને બધાને બોલાવે, બધાને બોલાવીને પછી ફટકાર આપે, હાઈકોર્ટમાંથી બધી ફટકાર આવે, ત્યારે પછી સરકાર એમને કમિટમેન્ટ આપે અને અમુક તારીખ આપી દે કે દિવાળી પહેલા બધા રસ્તા સાફ થઈ જશે. દિવાળી સુધીમાં માંડ થોડુંક સેટલ થાય એટલે વાઇબ્રન્ટ આવે, વાઇબ્રન્ટ આવે એટલે તમારી કોઈની કઈ જરૂર જ નથી, પણ સરકારને ડેલિગેશનને સાચવવાનું હોય એટલે એકદમ ચાંદીના પતરા જેવા રોડ અને નાના બાળકના ગાલ. અમારે ભાજપના એક પ્રવક્તા કાયમ કે કે નાના બાળકના ગાલ જેવા લીસા રોડ છે, એટલે એવા લીસા રોડ ઓટોમેટિક બની જાય. એટલે પછી પાછું ગરમી ચાલુ થઈ જાય, એટલે ગરમીમાં લોકો ઘરમાં રહે એટલે રોડ ઉપર ઓછા આવે, પછી પાછો વરસાદ આવે, એટલે આ છે ને ચક્કર આખું એટલું સતત આપણું બાર મહિનાનું. અને આપણે આ બાબતમાં પછી ડિબેટો, એટલે આ ડિબેટો આપણે સતત કરતા આવ્યા છીએ, એની ઉપર કોઈ પણ પ્રકારનું એટલે ફેરફાર તો થતો નથી, ડિબેટો થતી રહેશે. ના આધારે લોકોને ક્યાંક ને ક્યાંક રાહત, માનસિક સાંત્વના મળતી હોય છે. એટલે ખરેખર આની ઉપર એક્ટિવલી હવે કોઈ એક પ્રોપર પ્લાન બનાવવો જોઈએ. પ્લાનની દ્રષ્ટિએ જોઈએ તો એક જેમ પ્રી મોન્સૂન એક્ટિવિટી કરીએ છીએ, જે મોન્સૂન પ્લાન બનાવીએ છીએ, એવી રીતે એક નક્કર પ્લાન એવો ઘડવો જોઈએ કે આ કાયમી આમાંથી શાંતિ મળે, કાયમી આમાંથી બહાર આવીએ. ક્યાં સુધી આપણે આની આ ચર્ચા રોડ રસ્તાની, આપણે વિશ્વ ગુરુ બનવાનું છે, વિશ્વની ત્રીજી ઇકોનોમી બનવાનું છે અને અલગ ફલક પર જવાનું છે. તો હજી આપણે આ જ બધી જો ચર્ચા કરશું તો મને નહીં લાગે પાંચમી જે છે ને અત્યારે એમાંથી બી નીચે ઉતરી જઈશું. એટલે ઓવરઓલ તંત્રને પણ આપણે કહીએ કે સુધારો કરે, સરકારને કહીએ કે તંત્રને કંઈક જે ખૂટતું કરતું બધું પૂરું કરી આપે અને એના માટે જે ફેસિલિટેટ કરવું પડે એ કરી આપે, તો આ બધા આમાંથી છુટકારો મળશે. બાકી શિવમ, આજે આપણે જુલાઈ બે હજાર ચોવીસમાં ચર્ચા કરીએ છીએ અને જુલાઈ બે હજાર પચીસમાં આ જ રીતે હું અહીંયા બેઠો હોઈશ વિશ્લેષકમાં, મિત્ર નિલેશભાઈ ત્યાં જ બેઠા હશે અને અશોકભાઈ તો છે જ હાજરા હજુર એવરગ્રીન પર્સનાલિટી. એટલે ચર્ચા જ કરવી હોય તો કોઈ અંત નથી, પણ ચર્ચા ન કરવી પડે એવો પ્રસ્તાવ હવે સરકારે મૂકવાનો છે.
ક્યારે આવશે એનો સવાલ આજ સુધી નથી મળ્યો અને ક્યારે મળશે એ પણ એક મોટો સવાલ ચોક્કસથી બન્યો છે. અશોકભાઈ, એ જ વાત છે, લોકોને હાલાકી ન પડે એ પહેલાં પણ વાયદા કરવામાં આવે છે, પરંતુ એ વાયદાઓ ક્યાં જાય છે? હાઈકોર્ટ કરે છે સુઓમોટોમાં, ત્યારબાદ સુનાવણી પણ થાય છે, ફટકાર પણ લગાવે છે, એ દર વખતની પ્રોસેસ બની ગઈ છે. પરંતુ એક વાત કે જે છે, સ્થિતિ તો એવી ને એવી જ રહેશે, ભલે હાઈકોર્ટ ગમે તે કે.
સૌથી પહેલા તો હું Gujarat હાઈકોર્ટનો આભાર માનું છું, Gujarat હાઈકોર્ટને અભિનંદન પણ આપું છું કે સતત સરકારનું કાન પકડીને અને પ્રજાની મહત્વાકાંક્ષાઓ, પ્રજાની આવશ્યકતાઓ, પ્રજાની પીડા, પ્રજાનું જે દર્દ છે એને પોતે હંમેશા હાઈકોર્ટ પ્રતિબિંબિત કરે છે. એટલે હાઈકોર્ટનું જે કામ છે Gujarat માં, મને લાગે છે કે જ્યાં સુધી પ્રજાનો પ્રશ્ન છે તો પ્રજા માટે આશીર્વાદરૂપ છે. આ ફક્ત જે આપણે ચર્ચા કરીએ છીએ કે રોડોમાં, પણ એની સાથે સાથે જે પોલીસ ભરતીની વાત પણ આવી છે, જે નેક્સ્ટમાં છે આપણે, આ બંને ઐતિહાસિક આવશ્યકતા છે આપણા Gujarat માટે, ઐતિહાસિક historical necessity of our state. હવે આપણે જોઈએ છે કે વરસાદમાં જે ખાડાઓ થાય છે, જે પ્રશાંતભાઈએ બહુ સરસ રીતે અહીંયા આખી વાત મૂકી. હું પ્રશાંતભાઈને સપોર્ટ કરું છું આ બાબતમાં, એમની લાગણીઓને, અમને એમને જે સત્ય અને માહિતી રજૂ કરી છે. હવે લગભગ દસ બાર દિવસ પહેલા જ અમદાવાદમાં એક ઇંચ કે સવા ઇંચ વરસાદ પડતા આપ જોઈ શકો છો કે નાલાઓ બંધ કરી દેવામાં આવ્યા, અંડરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યા, ઢીચણ સુધી પાણી આવી ગયું, પાણી ભરાઈ ગયું. પછી ભુવાઓ મોટા પાયા ઉપર. હવે હાઈકોર્ટે એ પણ નોંધણી કરી છે કે આપણને ખબર નહીં ક્યારે જતા જતા રસ્તામાં આપણે જતા હોઈએ, આપણી ગાડી જતી હોય કે આપણે જે જતા હોઈએ ને ત્યાં ભૂવા પડી જાય ને આપણે અંદર જઈએ. આ પ્રકારના સંજોગો અમદાવાદ માટે અત્યારે સામાન્ય બની ગયા છે. અને મને આશ્ચર્ય આ બાબત થાય છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન વહીવટતંત્ર હોય કે રાજ્યની સરકાર હોય અથવા તો સત્તાધારી પાર્ટી હોય, આ ત્રણેય જે છે એ આ બાબતમાં શા માટે સંવેદનહીન બની ગઈ છે? લાગણીઓ છે જ એવું લાગે છે. અને દર વર્ષે આ બધું થાય છે, આ વર્ષે થવાનું છે એ પ્રજા તો સમજે છે, પણ શું સત્તાધારી પક્ષ પાર્ટી નથી સમજતી? શું કોર્પોરેશનમાં વહીવટતંત્ર નથી સમજતું અથવા ગાંધીનગરમાં સરકાર નથી સમજતી, જેમને મૂળ જવાબદારી આ છે પ્રજાની સેવા સુખાકારી, પણ આ બાબતમાં એ કેમ ઉપેક્ષિત રહે છે એ સમજાતું નથી. પણ મને લાગે છે કે આ ભયંકર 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 જે ભ્રષ્ટાચાર છે, આ ભ્રષ્ટાચારના નાગચૂડમાં એટલી ફસાઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટી, એમની સરકાર, અમને એમનો વહીવટ, કે એમાંથી બહાર નીકળવાનું ફાવતું જ નથી. હવે વારંવાર મ્યુનિસિપલ Gujarat હાઈકોર્ટ મ્યુનિસિપલ કમિશનરને બોલાવે છે, એમને કહે છે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થઈ જશે. બીજેપીને એમ કહે છે કે તમે અમારી વાત નહીં માનો તો કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થઈ જશે. બીજી બાજુ રાજકોટના કમિશનર સામે પગલાં નથી, વારંવાર યાદ અપાવે છે કેમ એમને તમારે એની સામે એફઆઈઆર દાખલ નથી કરી. એટલે આખા Gujarat નું જે વહીવટી તંત્ર છે એના એના અંગે Gujarat હાઈકોર્ટ બહુ નારાજ છે, બહુ દુઃખી છે. એ જ પ્રમાણે આપણે કહી શકીએ છીએ કે અમદાવાદમાં જે થયું છે, અને અત્યારે તો વરસાદ બાકી છે અમદાવાદમાં, ખરેખર તો બે ચાર દિવસમાં જે વરસાદ આવશે, કારણ કે ત્રણેય સિસ્ટમ સક્રિય થઈ ગયા છે, ત્યારે શું થશે આપણે અમદાવાદનું? ઘેરથી નીકળી જ ના શકાય એવા સંજોગો થઈ જશે. એટલે આ બાબતમાં મારે એટલું જ. હા હા, બસ, બોલો, આગળ વધો.
અધિકારીઓની વાત કરીએ, પાલિકાના અધિકારીઓ કેમ માનતા નથી કોઈ વાત? સરકારે તો ચલો બજેટ પણ ફાળવી દીધું, સરકાર તો કહે છે કે અમે કર્યું, પરંતુ સરકારે આદેશ આપ્યો છે, જે પણ કામ કરવાનું કહ્યું હશે પાલિકા પણ કરે છે, પરંતુ અધિકારીઓ માનતા નથી એવું છે. દર વખતે આ પ્રકારની સ્થિતિ, દર વખતે હાઈકોર્ટે ફટકાર લગાવવી પડે છે. ક્યાં સમસ્યા ક્યાં કે ક્યાં આવી રહી છે?
જી નમસ્કાર શિવમભાઈ. આપણને એવું લાગે છે ભાઈ સરકાર કે કામ નથી કરતી, તંત્ર કામ નથી કરતું, પણ જ્યારે મોન્સૂનની સિઝન આવે છે કે ઉનાળો શિયાળો જે સિઝન આવે છે એ પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્વાયત્ત સંસ્થાના તરીકે મેયરથી માંડીને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનથી માંડીને ચૂંટાયેલી પાક કે જે મતદાતાએ વોટ વોટ આપ્યા હોય એ બધા જ કાઉન્સિલર મેયર સહિત જ્યારે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય શિવમભાઈ, ત્યારે પાસઠ હજારથી પણ વધારે કેચપીટો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેલી છે. એને કેટલોય આપણો વ્યાપ વધતો જાય છે. આ પડકાર રૂપને પણ એ ઝીલીને આ અધિકારીઓ, સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે એ બધું કામ કરે છે, કોઈ પણ આપણે એક સ્વાભાવિક છે કે ભાઈ જ્યારે કેચ પીટો જ્યારે એની સાફ સફાઈ કરવામાં આવે પછી એ પાણીના બહાવમાં ઘણો બધો કચરો આવતો હોય, પણ છતાં એ કાર્યરત એ કામદારો, અધિકારીઓ, એ ચૂંટાયેલા કાઉન્સિલરથી માંડીને અમારા ધારાસભ્યો,
રોડ રસ્તા બન્યા છે તે પણ આપણે વાત કરતા જોઈએ છીએ, કામ કરે છે, પરંતુ કેવું કામ કરે છે સવાલ એ અહીંયા બન્યો છે કે વાત કરે છે, દાવાઓ પણ કરવામાં આવે છે, રોડ રસ્તા બનાવ્યા છે, પરંતુ સામાન્ય વરસાદમાં ભૂવા પડવા આ
હવે હાઈકોર્ટ જુઠ્ઠું બોલે છે એવું લાગે છે.
જો
એની વાત છે.
જી શિવમભાઈ, આપણે સમજો કે પાણી ભરાઈ જાય, હવે પાણીનું કેવું ભૌગોલિક પરિસ્થિતિ એક એક તમારે સંકલ્પ હોય કે ક્યાંય કોઈ જગ્યાએ ખાડો હોય તો ત્યાં પર્કોલેટિંગ વોલથી પાણી જમીનની અંદર ઉતારવામાં આવે, કોઈ જગ્યાએ ટેકરો છે તો ત્યાં પાણી ભરાવાના નથી. તો અમદાવાદમાં એવા શોર્ટ લિસ્ટ કરેલા હોય, એવા એવા માધ્યમો કે એ પાણી ભરાવાની જગ્યાએ ક્યાં શું કરી શકાય, તો એને એન્જિનિયરિંગ રૂપે પાણીનો બહાવ ક્યાં બીજી જગ્યાએ આપી શકાય. આપે તમે જુઓ કે આજના સમયમાં પ્રશાંતભાઈ વાત કરી, સાચી વાત છે કે ક્યાં શકે, પણ જેમ જેમ સમય જાય છે એમ સમયની માંગ, મર્યાદા અને અનુરૂપ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીએ છીએ. આજે અંડરપાસ બ્રિજ તમે જો પાણી ભરાય છે, સો ટકા પાણી દુનિયાના કોઈ પણ ખૂણામાં ભરાતું હોય, પછી પાણી ઉતરવાની જે ક્ષમતા છે એને વધારે આપણે એને ઝડપથી નિકાલ કરી શકીએ એ આપણે કરી રહ્યા છીએ. આજે તમે જુઓ કે અમદાવાદનો જે વિસ્તાર છે બહોળો વધતો જાય છે. ચોમાસાની આપણે બે જ મહિના પહેલા જોયું હતું કે પાણીની સમસ્યા હતી, પણ બહુ સારા સમયે વરસાદ આવી ગયો તો પાણીની સમસ્યા વધારે જાય છે. તો એવી જગ્યાએ એક લોજિકલ છે કે બાથરૂમમાં એક સાથે વીસ ડોલ નાખો છો તો પાણી જવામાં એ વાર લાગે, પણ એવા એમાં પણ એ પાણી જવાની જે ઝડપની નિકાલ કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સક્ષમ છે. આપણે ગોવાની વાત કરીએ તો એક સાયન્સ છે કે નીચે જયારે ભેજવાળું વાતાવરણ વધારે ખેંચતું હોય ત્યારે કોઈ જગ્યાએ એ માટી ઘસી પડતી હોય.
હાઈકોર્ટ
મોટા પહાડના પણ લેન્ડ લાઇન આપણે જોયેલા છે, તો એમાં કઈ સરકાર ના હોય તો આપણને ખ્યાલ છે કે ભેજવાળું વાતાવરણ હોય ત્યાં ખેંચાતું હોય.
ભુવાઓ ભુવાઓ કેમ પડે છે?
શિવમભાઈ શિવમભાઈ એક દસ સેકન્ડ,
ભુવાઓ
એક મિનિટ નિલેશભાઈ, નિલેશ,
શિવમભાઈ એક દસ સેકન્ડ, કે જયારે ભૂવો પડે છે ત્યારે નીચે પોલું થતું હોય, ભેજ ખેંચતો હોય ત્યારે એ ભૂવો પડતો હોય, પણ છતાંય સરકાર એને એ તંત્ર જે કોર્પોરેશનના આપેલો હોય ચૂંટાયેલા પાકના
ભુવાઓ કેમ પડે છે?
સામાન્ય વરસાદમાં પણ કેમ?
પ્રતિનિધિ, એની પર એ તાત્કાલિક.
મહેસાણાના પુલની વાત કરીએ, મહેસાણા જે અંડરબ્રિજ બનાવ્યો છે, બન્યો ત્યારથી વિવાદમાં તો છે જ, આપણે સૌ જાણીએ છીએ. અત્યારે પણ સામાન્ય વરસાદ જો મહેસાણામાં પડ્યો છે, એમાં પણ રોડ એક બા એક સાઈડનો જે અંડર અંડરપાસ છે એના એક સાઈડનો રોડ બેસી ગયો છે, તેનું સમારકામ કરી બંધ કરવામાં આવ્યો.
ભૂલથી માટી વધારે કરી, ભૂલથી માટી વધારે.
હાલાકી ભોગવે સામાન્ય વરસાદ કેમ? સામાન્ય વરસાદમાં ને રોડને શું થાય?
જો સામાન્ય વરસાદ કે આપણને એવું લાગે ભાઈ જ્યાં ખાડો હોય, જ્યાં પાણી જે ભરાવ થતો હોય, એને તમે કહ્યું કે ભાઈ આ વિવાદમાં છે, તો હવે તો મ્યુનિસિપલ કોર્પોરેશને નક્કી કર્યું છે કે જે રોડ બનાવવામાં આવે છે તકતીની અંદર એનો ફોન નંબર, એનો એ કંપનીનું નામ અને એને એ એ ત્રણ વર્ષ સુધી કે જે હોય આપણે એની ટેકનોલોજીની પણ અનુરૂપ લાયા કે હવે ધીરે ધીરે વ્હાઇટ ટોપિંગ રોડ કે જેમાં ખર્ચો જે હોય એ સમરૂપ થાય, પણ એમાં પણ દિવસે દિવસે એ ટેકનોલોજીનો ઉપયોગ કરતા છે કે ડામરનો રોડ કદાચ અમુક જ સિઝનમાં કોરી હોય તો ચોમાસામાં કોરી બનતી ના હોય, એ રોડ ચોમાસામાં ના કરી શકાય, પણ વ્હાઇટ ટોપિંગ રોડ તરફ આપણે વળ્યા છીએ કે ચોમાસામાં કે કોઈ પણ ઋતુમાં એ દિવસે રાતે આપણે બનાવી શકીએ.
એ તો કારીગરો
અને જ્યારે એને કદાચ તોડવાનો આવે છે તો એ દસ બાય દસ નો એક એનો એ ભાગ જ તોડવાનો આવે છે, જ્યારે આખો રોડ તૂટતો નથી, તો એ પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. આજે તમે જુઓ જી,
સાયન્સ સિટીનો કિસ્સો નિલેશભાઈ, ફૂટપાથ બનાવી છે, બધી બનાવી દીધી, પછી ડિઝાઇન ખોટી છે તે સામે આવ્યું, હવે ફરી પાછો એમાં ખર્ચો કરવાનો.
નહીં, એવું નથી હોતું કે ડિઝાઇન બન્યા પછી કે આવું ખોટું છે.
દર્શનભાઈ,
જી જી
ગઈકાલના જ સમાચાર છે.
જી જી જો ક્યાંય શિવમભાઈ, આ સરકાર આ સરકારે સ્વાયત્ત સંસ્થાઓ કોર્પોરેશન આપેલી છે, ક્યાંય કોઈ જગ્યાએ કામ કરે છે તો ત્રુટિ રહેતી હશે, ક્યાંય કોઈ જગ્યાએ ભ્રષ્ટાચારના કેસ પણ રહેતા હશે, તો આ સરકારે ભ્રષ્ટાચારની સામે પગલા લીધેલા છે.
આ તો ખોટા સમાચાર છે.
હું એવું નથી કહેતો, અમે માનીએ છીએ કે ક્યાંય કોઈ જગ્યાએ કોઈ અધિકારી લોભ લાલચ તો બધા અધિકારી બેઈમાન નથી હોતા, બધાને એને એ ના કરી શકીએ, કોર્ટ ના કરી શકીએ, પણ ક્યાંય કોઈ જગ્યાએ કોઈ ખોટું કામ થતું હશે તો આ સરકારે એની પર એક્શન લીધેલા છે.
અરે પગલા લીધા પછી શું?
અને આ ફોર્મેટ જૂનું છે, વર્ષો જૂનું છે, આને ફોર્મેટમાં આપણે બદલી નહીં શકીએ. કોર્પોરેશનમાં કોંગ્રેસના પણ છે કાઉન્સિલર, કે એ લોકો પ્રશ્ન તો ઉપાડતા હશે ને, એ લોકો મુક્ત મને બેસી નહીં રહેતા હોય, અને એટલા જ માટે આ બધાની સાથે ચાલનારી સરકાર છે, તંત્ર છે.
ચોક્કસથી ચોક્કસથી સવાલ એ જ બને છે, ત્રુટિ. જી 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 ત્રુટિની
જી,
મને લાગે છે
વાત છે અશોકભાઈ, ત્રુટિ ક્યાં ત્રુટિ રહી જાય છે? માને છે દર ડિબેટમાં પણ આ આ માનવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી ત્રુટિ રહી ગઈ હશે, પરંતુ કેટલા કામમાં ત્રુટિ? દરેક કામમાં ત્રુટિ રહી જાય એ કેવી રીતે બને?
દર્શકભાઈ, આ ગયા વર્ષે પણ હાઈકોર્ટે ટકોર કરી હતી આ બાબતમાં, એના પહેલા પણ કરી હતી, આ વખતે પણ કરી છે. અને પ્રશાંતભાઈ જે રીતે વાત કરી, આપણે દર વર્ષે આવી ચૂંટણી આપણે આપણે ડિબેટમાં વાત કરતા હોઈએ છીએ, જતા જતા ભૂવા પડી જાય એનું કારણ શું? હવે પગલા લીધા છે, પગલા લીધા છે, શા પગલા લીધા છે? પગલા લીધા પછી આનું રિપીટેશન કેમ થાય છે? એનું પુનરાવર્તન શા માટે થાય છે? એની વ્યવસ્થા કેમ કરતા નથી? શા માટે તમે સ્વીકારતા નથી કે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટ કે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ સમગ્ર રીતે ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે? ત્યારે બાજુ ભ્રષ્ટાચારની આંધી ચાલી છે આ Gujarat ની અંદર, એટલા માટે પ્રજા શોષાય છે. પ્રજાનું શોષણનું મૂળ કારણ આ ભ્રષ્ટાચાર છે, એ સ્વીકારી ચાલવું જોઈએ. ભ્રષ્ટાચાર ગરીબ વિરોધી છે, ભ્રષ્ટાચાર જન વિરોધી છે, ભ્રષ્ટાચાર રાષ્ટ્ર વિરોધી છે. એટલે ભ્રષ્ટાચાર ઉપર અંકુશ મૂકો તો આ બધું ઠીક થઈ જાય. કારણ કે તમે પૈસા આપો છો, જનતાના પૈસા તમે આપો છો કોન્ટ્રાક્ટરોને, એને ચેક કરવા માટે જે એન્જિનિયરની ભરતી કરવામાં આવે છે, એન્જિનિયર ચેક કરવા માટે જતા નથી, ઘરે બેઠા બેઠા એમની પાસે કવર મળી જતા હોય છે, કોઈ બોલનારો નથી, કોઈ પૂછનારો નથી. એમ કે છે ને માસીના ઘરે ત્યાં પીરસનારી બા હોય તો પછી શું છે? એટલે પોતે ભ્રષ્ટાચારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી ભારતીય ભ્રષ્ટાચારી પાર્ટી બની ગઈ છે.
શિવમભાઈ,
એ એ
જી ચોક્કસથી પ્રશાંતભાઈ,
જે જે પાર્ટી
સમજીને ચાલવું પડશે
હા જી, એક
ભ્રષ્ટાચારમાં ઘરે બેઠી એ આપણને બધાને જ્ઞાન આપી રહી છે.
દિલીપ, તમારે તમારે સ્વીકારવું પડશે કે ભ્રષ્ટાચાર ઘણા ડૂબ છે. તમારી આ ભારતીય જનતા પાર્ટી Gujarat ની અંદર ના ખાઉંગા ના ખાને દૂંગા, એટલે બધા ખાય છે, બંને હાથોથી Gujarat ની અંદર ખાય છે અને કોઈ તમારું કંટ્રોલ જ નથી વહીવટ ઉપર, તંત્ર ઉપર.
નહીં, તમે જો એક્શન લીધેલા હોત તો તમે ઘરે ના બેઠા હોત.
તમારા ધારાસભ્યો રડે છે, વારંવાર માંગણી કરે છે કે અમારી કોઈ સાંભળતું નથી.
જી હવે વાત કરીએ, જી ચોક્કસથી અન્ય મુદ્દો પણ છે, અન્ય મુદ્દો પણ છે, પરંતુ જે પ્રકારે વાત કરી અત્યારે રોડ રસ્તાની વાત કરી રહ્યા છીએ, જે બ્રિજની આપણે વાત કરી રહ્યા છીએ કે બ્રિજમાં પણ એ પ્રકારે ખામી આવતી રહે છે. હાટકેશ્વરનો બ્રિજ હજી પણ એ સમસ્યા એમને એમ છે, રોજ ત્યાંથી હજારો લોકો અવર જવર કરે છે. ત્યાંના રોડ એ એક તો એક ખાડા જેવા રોડ છે, ત્યારબાદ ટ્રાફિક સાંજના સમયે જે પ્રકારનો ટ્રાફિક થાય છે, લોકોને કેટલી હાલાકીનો સામનો કરવો પડે છે એક બ્રિજના કારણે, પરંતુ એનું નિવારણ હજી સુધી નથી આવ્યું અને ચોમાસામાં ત્યાં કેવી પરિસ્થિતિ છે તે ચોક્કસથી અકલ્પનીય છે. પ્રશાંતભાઈ, અન્ય મુદ્દો પણ છે, એ મુદ્દા પર તો વાત ઘણી બધી થઈ શકે, પરંતુ સમયનો પણ અભાવ છે એટલે આપણે આગળ વધીએ. ખાખીની વાત કરીએ, બે હજાર ત્રેવીસમાં જે ભરતી કરવામાં આવી, સત્યાવીસ હજાર સમથિંગ જે ભરતી કરવામાં આવી, ત્યારબાદ કોઈ પણ ભરતી કરવામાં નથી આવી તે હાઈકોર્ટે વાત કરી છે. હા, સુપ્રીમ કોર્ટના નિર્ણય જે છે તેનું ઉલ્લંઘન સરકાર કરી રહી છે. આ સિવાય અન્ય એક વાત કરી છે કે જે નિમણૂક બોર્ડ બનાવવામાં આવ્યું છે, પોલીસ નિમણૂક બોર્ડ, તેના સભ્યોની જે માહિતીની વાત કરી છે તે પણ આપવામાં નથી આવી. આ તમામ વાતને લઈને ફટકાર લગાવી છે.
એટલે Gujarat સરકાર હોય કે ભારત સરકાર કે કોઈ પણ રાજ્યની સરકાર, સરકારી કર્મચારીઓનો એક્ઝેક્ટ ડેટા એકચ્યુઅલી સરકાર પાસે જ નથી કે મારે આજે પહેલી જૂને આટલા લોકો મારા પેરોલ ઉપર કેટલા છે, કેટલો ગેપ છે રિટાયર્ડ થયા પછી, અથવા એક્ઝેક્ટલી જરૂરિયાત મહેકમ, જેને સરકારી ભાષામાં મહેકમ કહેવામાં આવે છે, તો મહેકમ કેટલાનું છે અને કેટલા ગેપ છે એનો સાચો આંકડો ક્યારેય જનતા પાસે કે બહાર એડવર્ટાઇઝની દ્રષ્ટિએ નથી આવતો. એટલે આ તો સરકારની ફરજ છે અને એના આંકડા સાથે આ ભરતીનું એક ચોક્કસ કેલેન્ડર જે અત્યારે ક્યાંક ક્યાંક છે, જેમ કે ક્યારે આપણે પહેલા નહીં જોયું એવું Ojas online job application system Gujarat સરકાર માટે બનાવી છે. જેમ પહેલા જીપીએસસી જ હતું ખાલી, એવી રીતે આપણે ગૌણ સેવા પરીક્ષા મંડળ છે, ગૌણ સેવાવાળું, આવા અલગ અલગ મંડળ થકી ભરતી કરવાનો પ્રયત્ન થતો હોય છે. અત્યારે એક બે વસ્તુ સારી છે કે પરીક્ષાની જે સિસ્ટમ બદલાઈ છે એટલે પરીક્ષા પૂરી થાય છે અને નિમણૂક પત્રો સુધી પહોંચાય છે, પેપરો ફૂટે છે, એ બધી વસ્તુ ભાઈ પાછી થોડી ગૌણ છે. પહેલાના સમયમાં કેવું થતું કે સ્ટે આવતો, ઓર્ડર આયેલા ઓર્ડર ઉપર પણ સ્ટે આવતો હતો અને એ ભરતી લાંબો સમય ચાલતી. અને ઘણા એવું કે પરીક્ષા અમે પંચાણુંમાં આપી હતી, ઓર્ડર અમને બે હજાર બે માં મળ્યો, એટલે સાત સાત વર્ષ રાહ જોવી પડતી. હવે કેલેન્ડરને થોડું શોર્ટન કરવાનો ટ્રાય કર્યો છે પણ હજી પૂર્ણ નથી થતું. પહેલું. બીજું, દરેક જગ્યાએ તમે કોઈ પણ વિભાગમાં જશો તો વિભાગ અને સબ વિભાગ Gujarat રાજ્યમાં એટલે છવ્વીસ વિભાગ અને બસો છવ્વીસ સબ વિભાગ બધું ભેગું કરીને જે સાડા ચાર લાખ એમ્પ્લોયી હોવા જોઈએ એમાં પૂરતા પ્રમાણમાં સ્ટાફ નથી. આપણે બધી જગ્યાએ કમ્પ્લેન સાંભળીએ છીએ કે સરકારી કચેરીમાં જાઓ સ્ટાફ હોતો નથી, હોય છે તો ઓછો હોય છે. જેમ બેંકના કાઉન્ટરમાં જાઓ સરકારી બેંકમાં તો તમને ખ્યાલ આવે કે ત્રણમાંથી એક જ કાઉન્ટર ચાલતું હોય. એ સ્ટાફનો જે અભાવ છે એ સરકારે રેગ્યુલર ઇન્ટરવલ પર બહાર પાડી બહાર કાઢી ડેટા બહાર કાઢી એની ભરતી કરવાનું એક પ્રયત્ન કરવો જોઈએ. એ નથી થયો એટલે ઘણા લોકોએ આની પર હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરી છે. જેમ કે આપણે વિદ્યા સહાયકની વાત કરીએ તો ઓરિજિનલી ઓફિશિયલી આપણે ત્યાં સવા લાખ શિક્ષકોની જરૂરિયાત છે Gujarat માં, કારણ કે આપણા અઢાર હજાર ચારસો ગામડા છે. એ દરેક એક ગામમાં પાંચ, હું ખાલી ગામડાની વાત કરું છું ગ્રામ્ય લેવલની, એક ગામમાં પાંચ ઓરડા હોય તો અઢાર પંચાને નેવું, એટલે એ રીતે તમે જોવા જાઓ તો એક લાખ દસ હજાર શિક્ષકોની કાયદેસરની ભરતી થવી જોઈએ. એની સામે આજની તારીખમાં આપણી પાસે શિક્ષકો કેટલા છે તો ખબર નથી. પ્રવાસી શિક્ષક, વિદ્યા સહાયક, એની ઉપર આપણા પાસે પેલા નવા સહાયક આવ્યા હતા, જ્ઞાન સહાયક, આ બધું ભેગું કર્યું. એવી જ રીતે પોલીસ ખાતું. હવે તમને ખ્યાલ છે કે Gujarat માં મેજર ચાર સિટીમાં સૌથી મોટો પ્રશ્ન છે ટ્રાફિકની સમસ્યા. એ જ રીતે પોલીસ સ્ટેશનમાં હું હમણાં એક્ઝામ્પલ આપું કે ગઈકાલે મેં એક ટ્રાફિકના પીઆઈ સાથે વાત કરી અને ટ્રાફિકનું નિરાકરણ આપવાનો અમે બે જણાએ પ્રયત્ન કર્યો. તો એમણે મને એવું કીધું કે મારા પોલીસ સ્ટેશનમાં મારી જરૂરિયાત સો માણસોની ટ્રાફિકની છે, ટ્રાફિક પોલીસની અથવા કોન્સ્ટેબલની. એની સામે મારી જોડે છવ્વીસ જ જણા છે સાહેબ. હવે હું શું કરું તમે મને કહો? હું દરેક ચાર રસ્તે પોલીસ નહીં આપી શકું, હું દરેક જગ્યાએ ટ્રાફિક, એટલે એનો બી એક નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો, ટીઆરબી, ટ્રાફિક બ્રિગેડ. હવે એ ટીઆરબી જવાનોને પોલીસ જેટલી સત્તા નથી હોતી, એટલે એ લોકો પણ ફિક્સ પગાર કે રોજમદાર અથવા તો ફિક્સ પગાર વાળા હોય છે, એ ટકતા નથી કારણ કે બાર કલાકની એની ડ્યુટી હોય છે. તો આનું એક ચોક્કસ પ્રમાણમાં નક્કર સમાધાન એ સરકારે જ લાવવું પડશે. એની મનસા, એની વિલ હોવી જોઈએ. એ એની ઉપર અત્યાર સુધી કોઈ જ કામ થયું નથી. અને મેં હું સરકારને અને જીપીએસસી ને રિક્વેસ્ટ કરી ચૂક્યો છું કે જેવી રીતે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ આખા રેલવે માટે એક છે, એમ Gujarat સરકારમાં સંપૂર્ણ એક જ પરીક્ષા મંડળ કે પરીક્ષા બોર્ડ, આપણે રિક્રુટમેન્ટ બોર્ડ બનાવો, તાતી જરૂરિયાત છે. બહુ બધી અલગ અલગ જગ્યાએથી માંગ ઉઠે છે. આ બોર્ડ બનશે તો એ સ્વાયત્ત સંસ્થા તરીકે કામ કરશે, તો આ ભરતી પ્રક્રિયા જલ્દી પૂર્ણ થશે. અને ભરતી પ્રક્રિયા ક્યાંક સિમ્પ્લિફાઈડ કરવાની જરૂર છે. આ જરૂર એટલા માટે કે આ પેપરો ફૂટે છે, એટલે પેપર ના ફૂટે અને જેટલી પરીક્ષા લેવાય નિમણૂક પત્રો સુધી પહોંચે એ પ્રોસેસને સ્મૂથ કરવા માટે એક સિંગલ રિક્રુટમેન્ટ બોર્ડ બનાવવું બહુ જરૂરી છે કે ત્યાર પછી આનું સમાધાન આવશે. અને હાઈકોર્ટ પણ આ જ દિશામાં વાત કરી રહી છે.
એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ ત્યારબાદ કોઈપણ પ્રકારની સીધી ભરતી નથી કરવામાં આવી. પ્રશાંતભાઈએ પણ જે વાત કરી અત્યારે કે કેટલી જરૂરિયાત છે પરંતુ છતાં પણ નથી કરવામાં આવી રહી, ક્યાં ખામી રહી જાય છે, ત્યાં શું શું અત્યારે નડે છે સરકારને, ભરતી કેમ નથી થઈ રહી? જેટલી છે એના કરતાં પચાસ ટકા બેરોજગારી છે છતાં પણ પચાસ ટકા જ કરવામાં આવે છે. હાઈકોર્ટ એવું કહી રહી છે કે માત્ર હવે ગૃહ વિભાગના દયા હેઠળ જીવતા હોય લોકો તેવું લાગી રહ્યું છે.
જો હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને યુવા મંત્રી હર્ષ સંઘવીજીએ જેટલા બી ગૃહ વિભાગમાં જેટલા બી જે અપડેશન કરવા જોઈએ, ભરતી કરવી જોઈએ, તો આપણે કહ્યું કે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ, એટલે હજી બે હજાર ચોવીસ એક વર્ષ થયું છે. જેમ જેમ એની કેલેન્ડર પ્રમાણે એની જે માંગ હશે, જે જરૂરિયાત છે કે આપણે પણ કોઈ ભરતી કરવાની હોય સરકારને, તેના સરકારના એક કોટા એક નાણાં વિભાગ સાથે બેસીને કયા કેટલા વ્યક્તિઓ કેટલા સંખ્યામાં એ ભરતી કરવામાં આવશે, એની એની લાંબી એક એની લાંબી એક પ્રોસિજર હોય છે. હાઈકોર્ટે જે પણ કહ્યું છે એના એને અમે માર્ગદર્શન રૂપ લઈએ છીએ અને આગામી દિવસોમાં એ કદાચ આપને ખ્યાલ હોય તો છવ્વીસ જુલાઈ સુધી કદાચ એ કોર્ટે પણ એ સરકારશ્રીને આપ્યું છે આવેદન કે છવ્વીસ જુલાઈની આસપાસ અમે જવાબ પણ આપીશું. પણ ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી શ્રીની સરકાર આમાં ધ્યાન આપશે અને જેમ જેમ આગળ જે કેલેન્ડર વાઇઝ આપે જોયું કે સત્તર હજાર પાંચસો ની પણ શિક્ષણ ખાતામાં જે ભરતીઓ અમે વિદ્યા સહાયકોની કરવાના છીએ એ પણ એમાં ગ્રીન સિગ્નલ આપી દીધું છે સરકારશ્રીએ, જે કેબિનેટમાં નિર્ણય લીધો હતો. તો આગામી દિવસોમાં પણ જ્યાં જેટલી જરૂરિયાત હશે, કોઈ આપણે સમજીએ કે કોઈ રિટાયરમેન્ટનો અત્યારે સમય ચાલી રહ્યો હોય, કોઈ વીઆરએસ લીધું હોય, કોઈ આકસ્મિક અવસાન થયું, એ રીતના ઘણા એવા ડેટા હોય કે ચાલુ નોકરીઓમાં પણ જે લોકો એનું નોકરી પૂરી ના કરી શકતા હોય તો એની બેકલોગ ભરવાની પ્રક્રિયા માટે સરકારશ્રીને પણ એક થોડો સમય જોઈએ, એના એના વિચાર માટેનો પણ એક સમય હોય છે અને કેલેન્ડર.
પરંતુ જરૂરિયાત છે એટલી ભરતી થાય, જરૂરિયાત છે એટલી ભરતી થાય એ કોર્ટે કહ્યું છે, તે પ્રમાણેનું કામ થાય હવે તે આશા રાખી રહ્યા છે. અશોકભાઈ,
જી ચોક્કસ ચોક્કસ અમે હંમેશા માર્ગદર્શન હેઠળ કામ કરીએ છીએ.
ના, આમાં આમાં તો આમાં આમાં તો સીધી વાત છે દર્શનભાઈ, આમાં આમાં સીધી વાત છે કે Gujarat Gujarat હાઈકોર્ટે
અમે હાઈકોર્ટના બાનમાં નથી લીધી ક્યારેય.
હમ
Gujarat હાઈકોર્ટે સ્પષ્ટ સ્પષ્ટ ખુલ્લેઆમ કીધું છે કે Gujarat માં પચાસ ટકા પોલીસ ફોર્સની ઘટ છે, એટલે સો પોલીસની આવશ્યકતા હોય તો પચાસ જ પોલીસ છે. હવે આ જે પ્રશાંતભાઈ કીધું કે એક પીઆઈ એમ કહે છે કે મારા ત્યાં સો ની જરૂર છે અને ચોવીસ જ છે. તમે અમદાવાદના તમામ પોલીસ સ્ટેશનોમાં જાઓ, તમામ પોલીસ ઇન્સ્પેક્ટરના બોર્ડ ને રૂમની અંદર ત્યાં બોર્ડમાં લખેલું જ હોય છે કે કેટલા કોન્સ્ટેબલ છે, કેટલા હેડ કોન્સ્ટેબલ છે અને કેટલી જરૂર છે. એટલે આ જે પોલીસ ફોર્સમાં ભરતી નથી કરતી એનું કારણ શું છે બિલકુલ સમજાતું નથી. આપણે જાણીએ છીએ કે લો એન્ડ ઓર્ડર સૌથી મોટીની બુનિયાદી આવશ્યકતા હોય છે પ્રજાની. હવે એ બાબતની અંદર તમે Gujarat માં અને ખાસ કરીને અમદાવાદ અને રાજકોટ અને સુરતમાં ત્રણ શહેરોમાં અને Gujarat માં મર્ડર જે છે, ખૂન જે છે, એ હત્યાના બનાવો વધી રહ્યા છે. આ નેશનલ ક્રાઇમ રિપોર્ટ બ્યુરો મુજબ Gujarat જે પહેલા આઠમા નંબર પર હતું ક્રાઇમમાં, હવે ત્રીજા નંબર ઉપર ક્રાઇમની અંદર આવી ગયું છે.
હમ
એમાં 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 પોલીસમાં તાત્કાલિક ભરતી કરવી જોઈએ. Gujarat હાઈકોર્ટની વાત સાથે હું સો ટકા સંમત છું.
હમ જી, ચોક્કસથી. હમ ચોક્કસથી એ જ વાત છે. હવે થાય તો સારું છે. નિલેશભાઈએ પણ જણાવ્યું કે આગામી સમયમાં એ પ્રમાણે કામ કરી છે, પરંતુ થશે કે નહીં એ પણ એના પર પણ એક મોટો સવાલ બની ચૂક્યો છે. હવે ફરી એક વખત હાઈકોર્ટે ફટકાર ન લગાવવી પડે તેવી પણ તમામ જે રાહ જોઈ રહ્યા છે પોલીસ ભરતીની, તે લોકો પણ રાહ જોઈ રહ્યા છે કે હવે ફરી એક વખત ન કહેવું પડે અને સરકાર સામેથી ભરતી કરી દે જેટલી જરૂરિયાત છે તે પ્રમાણેની. અને રોડ રસ્તાનો મુદ્દો આવતા વર્ષે ફરી એક વખત આપણે આ ચર્ચા કરવા ન બેસવું પડે, તે પ્રકારે લોકોને હાલાકી ન પડે તે પ્રમાણેના કામ થાય તેવી પણ આશા લોકો રાખી રહ્યા છે. એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા પ્રશાંતભાઈ, અશોકભાઈ અને નિલેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. નમસ્કાર.